નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો રંગારંગ પ્રારંભ. દેશ ઉપરાંત વિશ્વના એકત્રીસ દેશોના પતંગબાજો ઉમટી પડ્યા. આઈઆઈએમ અમદાવાદ ખાતે આયોજિત પાન ઈન્ડિયા ઈવેન્ટ હન્ટ પ્રાઇઝ બે હજાર સોળના પાંચ વિજેતાઓ જાહેર. એમિલ ફાર્માસ્યુટિકલે ડાયાબિટીસ રોધિક આયુર્વેદિક દવા બીજીઆર ચોત્રીસ ને કરી લોન્ચ. ગુજરાતમાં બહુજન રિપબ્લિકન સોશિયાલિસ્ટ પાર્ટીના એકમની શરૂઆત. રાજ્યપાલ ઓપી કોહલી તેમજ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો રંગારંગ કાર્યક્રમો વચ્ચે પ્રારંભ કરવામાં આવ્યો હતો. એકત્રીસ દેશોના પતંગબાજો આમાં ઉપસ્થિત રહ્યા છે. આ મહોત્સવમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ઉપરાંત પંજાબ સહિત અન્ય રાજ્યોમાં પણ પતંગ ઉત્સવ ઉજવાય છે. આ એવું પર્વ છે જેમાં અહિંસક પ્રતિ સ્પર્ધા પ્રવર્તે છે. એટલું જ નહીં પણ પ્રતિસ્પર્ધામાં પણ આનંદ અને ઉલ્લાસ ઉજવાય છે. આ ઉત્સવ રોજગારી નિર્માણને પણ એક નવી દિશા આપે છે, જેના પગલે રાજ્યની આર્થિક પ્રવૃત્તિને પણ વેગ બને છે. સાથે સાથે જ રાજ્યના પ્રવાસન પ્રવૃત્તિને પણ બળ મળ્યું છે એમ રાજ્યના રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદમાં રાજ્યપાલ ઓપી કોહલીની વિશેષ ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર સોળનો રંગારંગ પ્રારંભ કરાવ્યો હતો. ગુજરાતના પ્રવાસન નિગમ આયોજિત આ પતંગ મહોત્સવમાં વિશ્વના એકત્રીસ દેશો તથા ભારતના સત્યાવીસ રાજ્યોના પતંગબાજોમાં ભાગ લઈ રહ્યા છે. આ પતંગબાજોમાં પોતાના રાષ્ટ્રના પ્રતીક સાથે માર્ચ પાસ્ટ કરી હતી. આનંદીબેન બેને ઉત્તરાયણનો આ પતંગ પ્રકૃતિ સાથે માનવ જીવનના તાદાત્મ્ય અવસરને ગણાવતા જીવનની ગતિવિધિને પતંગની ઉડાનને ઉદ્ધવટ ગતિ લઈ જવાના સંકલ્પબદ્ધનું આવાહન કર્યું હતું. તેમણે કહ્યું કે સૂર્યનારાયણની ઉપાસનાનું ઉત્તરાયણ પર્વ એટલે સૂર્યદેવની પૂજા અર્ચના કરવાનો એક અવસર.
આ ઉપરાંત ગુજરાતના પતંગ ઉત્સવે આંતરરાષ્ટ્રીય ફલક પ્રાપ્ત કર્યું છે. મુખ્યમંત્રીએ ઉત્સવ સમાજના ગરીબ શ્રમજીવી પરિવારોને આર્થિક આધારને ઉત્સવ બની રહ્યો છે તેવું પણ તેમણે જણાવ્યું. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પતંગ બનાવવો એ ગૃહ ઉદ્યોગમાં મહિલા શક્તિને પણ જોડીને આ સમગ્ર વ્યવસ્થાને સાતસો પચાસ કરોડના આર્થિક કારોબાર એ પહોંચાડ્યો છે, તે એક ખૂબ જ આનંદની વાત છે. આ પ્રસંગે મંત્રી પ્રદીપ જાડેજા, પ્રવાસન નિગમના અધ્યક્ષ કમલેશ પટેલ, આયોજન પંચના ચેરમેન નરહરિભાઈ અમીન, મેયર ગૌતમ શાહ, મુખ્ય સચિવ જી આર અલોરિયા, કલેક્ટર રાજકુમાર બેલીવાલ સહિતના મહાનુભાવો તેમજ પતંગ રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ સ્થિત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ દ્વારા સ્ટાર્ટઅપ the ecosystem માટે નવ જાન્યુઆરીના રોજ પાન ઇન્ડિયા ઇવેન્ટ હલ્ટ પ્રાઇઝ બે હજાર સોળનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં ત્રીસ સોલિટેડ બિઝનેસ આઈડિયા રજૂ કરાયા હતા, જે આઈઆઈએમ અમદાવાદ, IIM Hyderabad, Shriram college of commerce, IIM Calcutta, IIT Kharagpur વગેરેના ભારતીય કુશાગ્રકોની દિમાગ ઉપજ અહીં રજૂ કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં વિવિધ ડોમિનેટર્સ વિશેષજ્ઞો એવા ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ જેમ કે આઈટીસી ઇન્ફોટેક એમડી અને સીઈઓ સુષ્મા રાજગોપાલન, એચસીએલ ફાઇનાન્શિયલ સર્વિસના પ્રમુખ રાહુલ સિંઘ, રેમો મેગ્નાસ એવોર્ડ બે હજાર પંદરના વિજેતા અંશુ ગુપ્તા, ઇન્ડિયન કસ્ટમ સેટિસ્ફેક્શન ઇન્ડેક્સના હેડ બાવા ગ્રોવર વગેરે જ્યુરી તરીકે સામેલ થયા હતા. આ સોલિટેડ ત્રીસ ટીમમાંથી પાંચ ટીમ ઇન્ટરનેશનલ લેવલે રિજનલ ફાઇનલ સાથે બે હજાર સોળમાં દુબઈ, શાંઘાઈ, લંડન, સાન ફ્રાન્સિસ્કો અને બોસ્ટન ક્રમશઃ સ્પર્ધામાં ઉતરશે. સોશિયો ક્રાઇસિસ ડિરેક્ટર કપિલ શર્માએ જણાવ્યું કે પરંપરાગત રીતે બિન અસરકારક સંગઠન મોડલ કે જેઓ સૌથી વધુ નોંધપાત્ર સામાજિક સમસ્યાઓ માટે એકદમ યોગ્ય છે, તે ખરા અર્થમાં સસ્ટેનેબિલિટી માટે વિવિધ અભ્યાસક્રમો માટે અસરકારક તો હોતા નથી એમ જાણવા મળ્યું છે અને તે એક ગ્રાન્ટ ભાગ જે લાભાર્થીઓ સુધી પહોંચે છે. દર વર્ષે પૂર્વ અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ક્લિન્ટન દુનિયા જટિલ પ્રશ્નના જેમ કે ખોરાક, પાણી અને આરોગ્ય, સેનિટેશન જેવા મુદ્દાઓથી એક મુદ્દાને પસંદગી કરીને એકસો પચાસ દેશો અને છસો થી વધુ યુનિવર્સિટીઓમાં કુશાગ્ર દિમાગને આવકારે છે, જેના ભાગરૂપે અહીંયા પણ હલ્ટ પ્રાઇઝ બે હજાર સોળ ઇવેન્ટ રજૂ કરવામાં આવી હતી.
आई I am Ahmedabad से पहले हल्ट प्राइज एट इवेंट हुआ था ट्वेंटी नवंबर को, जिसमें दो सौ पचास स्टूडेंट्स ने पार्टिसिपेट किया था। तो इनका दो फॉर्मेट पे इवेंट चलता है। एक हल्ट प्राइज एट इवेंट होता है, जो सिर्फ एक लोकल इवेंट होता है एक इंस्टीट्यूट में, जिसमें जो टॉप विनिंग टीम होता है वो क्वालिफाई करता है दुबई के लिए। और फिर हमने ये पैन इंडिया इनिशिएटिव लाया है, जिसमें जो टॉप दो सौ एक सौ पचास कॉलेजेस है इंडिया के, उनमें से काफ़ी सारी टीम्स आई हैं और टॉप तीस टीम्स यहाँ पे प्रेजेंट कर रही हैं। इनमें आई I am Ahmedabad के चार टीम्स हैं और गुजरात से केवल आई I am Ahmedabad ही, सिर्फ आई I am Ahmedabad ही इकलौता इंस्टीट्यूट है जो पार्टिसिपेट कर रहा है। और हम ये इसलिए करवाना चाहते थे क्योंकि जो हमारा इंक्यूबेशन सेंटर है सी I double I और ऑन्ट्रेसेल, इनका मेन मुद्दा यही है कि एंटरप्रेन्योरशिप स्टूडेंट्स में प्रमोट प्रमोट करना है इंडिया में, और ये सोशल एस्पेक्ट है और लोगों का भला भी हो रहा है।
હન્ટ બે હજાર ચૌદના ઓડિશનમાં નેનો હેલ્થ સાથે વિજેતા બનનાર આઈબીએસ બાદ હવે આ વર્ષે ભારતીય ટોચના ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ માઇન્ડ સેટરોમાં મોટા પરિવર્તનના સાક્ષી બનશે અને સોશિયલ એન્ટરપ્રેન્યોરશીપના વિશાળ ફલકને આગળ વધારશે તેમ હલ્ટ પ્રાઇઝ ઇન્ડિયન ડિરેક્ટર રાજ બોરડિયાએ જણાવ્યું હતું. ભારતની અગ્રણીય ફાર્માસ્યુટિકલ કંપની એમિલ ફાર્માસ્યુટિકલ લિમિટેડે ડીપીસીપી ચાર નિરોધક ગતિવિધિયુક્ત દેશની પ્રથમ ડાયાબિટીસ રોધિક આયુર્વેદિક દવા બીજીઆર ચોત્રીસ રજૂ કરી છે. ટાઈપ ટુ ડાયાબિટીસને ધ્યાનમાં રાખી વિકસિત કરવામાં આવેલી બીજીઆર ચોત્રીસને આના પ્રભાવ, ઉત્પાદકતા અને સુરક્ષા માટે વૈજ્ઞાનિક રૂપે માન્યતા આપવામાં આવી છે. બીજીઆર ચોત્રીસને લખનૌ સ્થિત ભારત સરકારના સીએસઆઈઆરના અનુસંધાન એકમ નેશનલ બોટેનિકલ રિસર્ચ અને Central Institute for Medicine Aromatic Plant દ્વારા સંયુક્ત રીતે વિકસિત કરવામાં આવી છે. ચિકિત્સા ઉપયોગ માટે આનું ઉત્પાદન, વિતરણ હેતુ અધિકારો તથા ટેકનિકલ જાણકારી એમિનલ ફાર્માસ્યુટિકલ હસ્તાંતર કરવામાં આવ્યું છે. ડાયાબિટીસના દર્દીઓ માટે વિશેષ રૂપે બીજીઆર ચોત્રીસની કિંમત વૈશ્વિક સ્તરે નવનીત એલોપેથિક ડીપી ચાર નિરોધક સરખામણીમાં વ્યાજબી રૂપે માત્ર રૂપિયા પાંચ રાખવામાં આવી છે.
तो हम लोगों ने जो हर्बल जो फॉर्मुलेशन बनाया है, जिसको हमने लाइसेंस दिया है आपका एमिल फार्मा को, इनके नाम इन्होंने B G R thirty four के नाम से मार्केट में आज लॉन्च हुआ है। ये हमारी दो लेबोरेटरी एन बी आर आई और सीमैप ने मिलकर बनाया है। ये एक आयुर्वेदिक अप्रोच पर बेस है और इसको हमने साइंटिफिकली वैलिडेट किया है। तो ये डायबिटीज के पेशेंट के जो जो इनिशियली में, जो शुरुआत में है, उन्हें बहुत बढ़िया रहेगा, क्योंकि उन्हें अब इधर उधर जड़ी बूटियों को खोजने की जरूरत नहीं है। नहीं तो होता क्या है, कोई जामुन खोजता है, कोई गुड़मार खोजता है तो बनाते हैं। ये एक ही टैबलेट में हमने सब डाल दिया है, तो ऐसा उनको असर करेगा, डायबिटीज कंट्रोल कर रहा है और ना कि उसके साथ साथ ये ऐसी हब जो पड़ी इसमें, जिसमें एंटीऑक्सीडेंट है।
એમિલ ફાર્માસ્યુટિકલના મેનેજિંગ ડાયરેક્ટર કે કે શર્માએ જણાવ્યું કે ભારતની વયસ્ક આબાદીના છ કરોડ લોકો ડાયાબિટીસ ગ્રસ્ત છે. હજુ સુધી ડાયાબિટીસના કોઈ પ્રભાવક સમાધાન ઉપલબ્ધ નથી થયા. અમને આશા છે કે પ્રખ્યાત ચિકિત્સા ટાઈપ ટુ ડાયાબિટીસને પીડિત પોતાના દર્દીઓને તીવ્ર નિરંતર લાભ માટે આ દવા અનુષાંગિક રહેશે. સીએસઆઈ મુખ્ય અનુસંધાનના અને બીજીઆર ચોત્રીસ નો પ્રભાવક વિકસિત અને નિર્ધારિત કર્યો છે. લોકો સુધી આ લાભ પહોંચાડવા માટે આવા પ્રતિષ્ઠિત સંસ્થાઓ સાથે અમે ભાગીદારી કરીને ખુશ થયા છીએ. ગુજરાતમાં શનિવારે બહુજન રિપબ્લિકન સોશિયલ પાર્ટીના એકમને લોન્ચ કરવામાં આવ્યું છે. બહુજન રિપબ્લિકન સોશિયલ પાર્ટીના એડવોકેટ સુરેશ સાહેબ સહિત બીએસપીના પૂર્વ રાષ્ટ્રીય મંત્રી અને મુંબઈ યુનિવર્સિટીના પૂર્વ પ્રોફેસર અને કાયદા વિભાગના વડા અને પ્રખ્યાત મિશનરી સામાજિક રાજકીય એક્ટિવિસ્ટ છે, જેઓ શનિવારના રોજ મહામાન્યવર કાંશીરામની પુણ્યતિથિના દિવસે આ પાર્ટીને અમદાવાદમાં લોન્ચ કરવામાં આવી છે. બહુજન રિપબ્લિકન સોશિયલ પાર્ટી ગુજરાત પ્રદેશમાં બહુજન સમાજનું પ્રતિનિધિત્વ કરવા સાથે સામાજિક, સાંસ્કૃતિક અને ક્રાંતિકારી એવા જ્યોતિબા ફૂલે, બિરસા મુંડા, રાજશ્રી શાહુ મહારાજ તથા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ તથા માન્યવર કાંશીરામજીના વિચારોને કાર્યરત કરીને આગળના કાર્યક્રમો જાહેર કરશે. ગુજરાતમાં તેઓ પોતાના પ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓની એક વિશેષ તાલીમ શિબિરનું પણ આયોજન કર્યું છે. આમ ગુજરાતમાં બહુજન રિપબ્લિકન સોશિયલ પાર્ટીનું એકમ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.